સુરતમાં રાયગઢ જિલ્લાના માણગાંવ તાલુકા સંગઠન અને યુથ ફોર ગુજરાત દ્વારા માણગાંવ તાલુકાના વિદ્યાર્થીઓને નોટબુક વિતરણના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સુરત શહેરમાં વસતા રાયગઢ જિલ્લાના માણગાંવ તાલુકાના સંગઠન અને યુથ ફોર ગુજરાત સુરત દ્વારા વીર મેઘ મહાભવન, વેડરોડ ખાતે માણગાંવ તાલુકાના વિદ્યાર્થીઓને નોટબુક વિતરણના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સમાજના તેજસ્વી તારલાઓને સ્ટેજ ઉપર બોલાવી ટ્રોફી, નોટબુક આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સુરત શહેરના અગ્રણી છોટુભાઈ પાટીલ, અશોકભાઈ પોતે, હરીશભાઈ દાવલે દ્વારા આ તમામ તેજસ્વી તારલાઓને સન્માનિત કર્યા હતા.
હું ભીમભાઈ ગોવિંદભાઈ સાળુંકે સમાજના સેક્રેટરી તરીકે કામ કરું છું અને આજના કાર્યક્રમમાં જે છોકરાઓને અમે લોકોએ પ્રોત્સાહન મળે એ માટે અ, જે કાર્યક્રમનું આયોજન કર્યું છે તેમાં અ, ભાઈ શ્રી અ, છોટુભાઈ પાટીલ ઉપસ્થિત રહ્યા અને એમણે જે અમને લોકોને જે સન્માન આપ્યું છે અને માન આપ્યું છે એ બદલ હું તેમનો આભાર માનું છું. અને આજના કાર્યક્રમમાં જે સફળતા મળી છે એ અ, છોટુભાઈ પાટીલ અને સી આર પાટીલ સાહેબના આશીર્વાદથી અમને સારી રીતે આ પ્રોત્સાહન કરવાનું અને આ કાર્યક્રમ કરવાની અમને અ, એક તક મળી છે, એ બદલ હું એમનો આભાર માનું છું. અને બીજું એ કે આજે લગભગ ચારસો બાળકોનું સન્માન કરવાનું છે અને ત્રણસો બાળકો તો લગભગ હાજર છે. કોઈ કારણસર એ લોકો નહીં આવે તો પણ અમે એ લોકોને બાકીના જે માણસો છે, બાકીના જે છોકરાઓ છે એને પણ અમે સન્માનિત કરીશું. હા સર, તે અત્યાર સુધી અમે લોકોએ માણગાંવ તાલુકા માટે અ, એવા અમુક અમુક કાર્યક્રમો કર્યા છે કે જે સમાજને લગતા હોય. ખાસ કરીને હમણાં અમે શરૂઆત અમે પૂજાથી કરી હતી અને પૂજા કર્યા પછી અમને તરત જ અ, વિચાર એવો આવ્યો કે ભાઈ, હવે સંગઠન આપણે સારી રીતે ચલાવવું છે તો આપણે બીજા બધા કાર્યક્રમો પણ કરવા જોઈએ. એ પ્રમાણે અમે લોકોએ બીજા કાર્યક્રમોની શરૂઆત કરી. તેમાં આ એક મોટો કાર્યક્રમ અમે હાથમાં લીધો હતો અને તે આપ જોઈ શકો છો કે પાર પડે છે અને તે માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે વેડ રોડ ખાતે માનગાંવ તાલુકા સંગઠન દ્વારા એમના જે બોતેર ગામો છે એના તમામ સભ્યો એકત્રિત થઈને જે નાના બાળકો છે એને નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ નોટબુક વિતરણ યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિજ્ઞેશભાઈ પાટીલ દ્વારા ત્રણ હજાર નોટબુકનું વિતરણ આ બાળકોને કરવામાં આવ્યું છે. ખૂબ સારી કામગીરી માનગાંવ તાલુકા સંગઠન દ્વારા કરાઈ રહી છે. બધાને સંગઠિત કરીને સુખ દુઃખમાં બધા ભેગા થાય, કોઈ પણ કોઈને અડચણ પડે તો એ દોડીને આવે, આ એના પાછળનો એમનો હેતુ છે. ખૂબ મને અહીંયા આવા કાર્યક્રમમાં આવીને મને ગર્વ થયો કે આ એક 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 ગામના વ્યક્તિઓને ભેગા કરીને આ એક સંગઠન ઊભું કર્યું છે. એ માટે એમના માનગાંવ તાલુકાના પ્રમુખ તાનાજી પલસ્કર અને એમની આખી ટીમને હું શુભેચ્છા પાઠવું છું.